જામનગરની ઐતિહાસિક જીજી હોસ્પિટલ હવે અતિ આધુનિક સ્વરૂપ ધારણ કરવા જઈ રહી છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાવનગરથી આ હોસ્પિટલના નવા બિલ્ડિંગ માટે જ્યારે ઈ ખાતમુહૂર્ત કર્યું હતું અને આ નવા સ્વરૂપમાં હોસ્પિ અને હોસ્પિટલ માત્ર રાજ્ય નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સમાન થવાની છે. નવી હોસ્પિટલમાં અતિ આધુનિક મશીનરી, ઉપકરણો તથા વૈશ્વિક સ્તરની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. અહીં સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો કાર્યરત રહેશે, જેમાં neurosurgery, plastic surgery, orthopedic, medical I C U અને મહત્વપૂર્ણ વિભાગોનો સમાવેશ થશે. વિશેષ કરીને રેડિયોલોજી વિભાગ અને લેબોરેટરી એક જ બિલ્ડિંગમાં ઉપલબ્ધ રહેશે. દર્દીઓની તમામ સારવાર તપાસની સુવિધા એક છત નીચે મળી રહે તે સમાન રચના કરવામાં આવી રહી છે. દર્દીઓને તેમના પરિવારજનોને ઝડપી, સરળ અને સુલભ સારવાર મળી શકે તે માટે સૌરાષ્ટ્રની સૌથી મોટી આ નવીનતમ હોસ્પિટલ બનીને જીજી હોસ્પિટલ ભવિષ્યમાં હજારો દર્દીઓને તેના જીવનદાયી સાબિત થશે. અતિ આધુનિક તબીબ સેવાઓ જામનગર આરોગ્ય ક્ષેત્રમાં એક નવો માઇલસ્ટોન નોંધવાના આ પ્રોજેક્ટ છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે જામનગરની જનતાને એક નવું અસ્પતાલ લગભગ બે હજાર ખાટલાવાળું ઉપલબ્ધ થયું છે, જે જેનું લોકા જેનું ખાતમુહૂર્ત સાહેબશ્રીના વરદ હસ્તે થયેલું છે. આ હોસ્પિટલ ખૂબ જ આધુનિક સુવિધાઓથી લેસ થશે અને એની અંદર માતૃબાળ માટે એક વિશેષ હોસ્પિટલ ઉપલબ્ધ થશે. સાથે સાથે સુપર સ્પેશિયાલિટી, જેમાં ન્યુરો સર્જરી, યુરો સર્જરી અને પ્લાસ્ટિક સર્જરી સાથે અન્ય વિભાગો પણ થશે. આપણા મૂળ હોસ્પિટલ ઓર્થોપેડિક, મેડિકલ, આઈસીયુ અને અન્ય વિભાગો પણ એમાં સમાવેશ થશે. ખાસ કરીને રેડિયોલોજી અને લેબોરેટરીઝ એ બધા માટે અને ઓપીડીની નજીકમાં એક જ બિલ્ડિંગમાં સરસ રીતે આ બધી સુવિધાઓ ઉપલબ્ધ થશે, જેનાથી જામનગરની જનતાને ખૂબ જ સારો ફાયદો થશે અને આવતા સમયમાં એક લાંબા સમય માટે જામનગર અને આજુબાજુના અન્ય જિલ્લા માટે જે વડાપ્રધાનના હસ્તે આપણને આટલી મોટી સોગાત મળી છે અને એનો સારો ઉપયોગ થશે અને સુવિધા.
અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ફરી છલકાયો છે. ધારી ગીર જંગલ.